સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બજેટ રજૂ થયું હતું. શિક્ષણ સમિતિની બજેટની બેઠકમાં વર્ષ 2022-23ના સુધારા વધારા સાથે 630.30 કરોડ રૂપિયાનું બજેટ મંજૂર કરાયું હતું. આ ઉપરાંત વર્ષ 2023 અને 24 માટે અધ્યક્ષે 731.55 કરોડનું બજેટ રજૂ કર્યું હતું, જેને મંજૂરી આપી દેવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બજેટમાં કેટલીક મહત્વની બાબતો ઉપર વધુ ધ્યાન આપવામાં આવશે. શિક્ષણ સમિતિમાં ગત વર્ષે 25 કરોડની જોગવાઈ સ્માર્ટ સ્કૂલ માટે કરી હતી. તમામ ઝોન મળીને 20 સ્માર્ટ સ્કૂલ બનાવવામાં આવી રહી છે. આ વખતે પણ સ્માર્ટ સ્કૂલ ઉપર જ સૌથી વધારે ભાર આપવામાં આવનાર છે. રૂપિયા 50 કરોડના ખર્ચે સ્માર્ટ સ્કૂલ 40 જેટલી બનાવાશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાનું જે બજેટ છે તેમાં અંદાજે એક વિદ્યાર્થીની પાછળ 35,000 રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને પુસ્તકોથી લઈને ગણવેશ તેમજ તે માટે જે ખર્ચ થાય છે તેમાં સમાવેશ થઈ રહ્યો છે. જિલ્લા પંચાયતની 35 સ્કૂલો જે નવા સીમાંકનના આધારે સુરત મનપામાં આવી રહી છે, તે શાળાઓમાં પણ વિદ્યાર્થીઓને સુવિધા મળે અને શાળાનું પણ નવીનીકરણ થાય તે માટે પ્રયાસ કરાશે.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પ્રાથમિક કેળવણી ફંડનું 22-23નું સુધારેલ અને 23-24નું અંદાજપત્ર આજની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સભા હોલમાં બજેટની ખાસ સત્ર બોલાવવામાં આવેલું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત પ્રાથમિક કેળવણી ફંડનું આવક ખર્ચનું સને 22-23નું મૂળ અંદાજપત્ર રૂપિયા 615 કરોડ 75 લાખ 40 હજારનું હતું, જેમાં વધારા ઘટાડા સાથે કુલ અંદાજપત્ર રૂપિયા 630 કરોડ 35 લાખ 75 હજારનું કરવામાં આવ્યું અને 23-24નું રૂપિયા 731 કરોડ 55 લાખ 21 હજાર. અને જો વધુમાં જિલ્લા પંચાયતના નવા વિસ્તારની અંદાજે 35 શાળાઓનો કબજો મળે તો તેના અંદાજે 323 શિક્ષકોના પગાર ભથ્થાના 12 કરોડ 20 લાખ 80 હજારની જોગવાઈ કરી છે. 22-23ના નવા વર્ષમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ ટેકનોલોજી યુગમાં આજના જમાના સાથે કદમ તાલ મિલાવી શકે તે માટે સ્માર્ટ શાળાઓના કન્સેપ્ટ સમિતિની 50 શાળા ભવનોમાં 100 જેટલા ઇન્ટરએક્ટિવ બોર્ડ, સ્માર્ટ બોર્ડથી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. તેમજ શાળાઓમાં ભીંતચિત્ર, સાયન્સ લેબ, કોમ્પ્યુટર લેબ વગેરેનું આયોજન કરી શક્યા છે. તેમજ વિદ્યાર્થીઓમાં અંદર રહેલી શક્તિઓને બહાર લાવી વિકાસવાની દિશામાં આગળ વધતા દેશી રમતો, વિજ્ઞાન મેળો, સાંસ્કૃતિક ઉજવણી જેવા કે મહેંદી, રાસ ગરબા સ્પર્ધા યોજવામાં આવે છે. આપણા દેશના યશસ્વી તપસ્વી વિશ્વ નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ નવી રાષ્ટ્ર શિક્ષણ નીતિમાં વિદ્યાર્થીઓને તમામ સુવિધા સાથે સારામાં સારું શિક્ષણ મળે અને વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર તેમજ તમામ શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ એ દિશામાં આગળ વધી રહ્યા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિરોધ પક્ષના સભ્ય રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે ગત વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બજેટ ખૂબ જ મોટું ફાળવવામાં આવ્યું હતું, પરંતુ દુઃખની વાત એ છે કે બજેટની કુલ રકમ પણ ખર્ચ કરવામાં આવી નથી. માત્ર પગાર ચૂકવણી થાય છે, તેના સિવાય વિદ્યાર્થીઓને સમયસર જે લાભ મળવા જોઈએ તે પણ આપવામાં આવતો નથી. સ્માર્ટ સ્કૂલ માટેની આ કામગીરી ખૂબ જ ગોકુળ ગતિએ ચાલી રહી છે. મારા સમિતિને સૂચના કરવામાં આવી છે કે તમામ શાળાઓની ઉપર સોલાર પેનલ મૂકવામાં આવે, જેથી કરીને મનપાએ લાઇટ બિલનું જે ભારણ થઈ રહ્યું છે તેનાથી રાહત થઈ શકે અને આવક પણ ઊભી થઈ શકે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.